આંખ મારી ઉગડે ક્યાં આઈ ખોડલ માને બાડો, આંખ મારી ઉગડે ક્યાં માં ખોડલ માને બાડો. ધન્ય મારું જીવન મારે કૃપા એની એક છે, ધન્ય મારું જીવન મારે કૃપા એની એક છે. ખોડલના પરતાપે મારે મેડિયાને માળવા, ખોડિયારના પરતાપે મારે મેડી આને માળવા. આઈ ખોડલ મારા જીતો મારે.
હે મામડિયા ચારણની દેવ, હે આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો માં ખોડિયાર, તમારી જય હો. હે માં ખોડિયાર, હે માં, આખું જીવન તમારા ચરણોમાં અર્પણ માં ખોડિયાર. હે માં ખોડિયાર, માં આજે આટલા આટલા વરસ થઈ ગયા માં ખોડિયાર, તમારા ચરણે આવું માં હું. હે મારી માવડી, માત્ર મારા મનમાં એક જ આશા હે માં ખોડિયાર, તમારા દર્શનની આશ હે માં ખોડિયાર, તમારા દર્શનની આશ હે માવડી. હે માં ખોડિયાર, હવે મારા શરીરમાં હામ નથી રહી માં, હવે મારા દેહમાં હામ નથી રહી માં ખોડિયાર. વારે આવો માં ખોડિયાર, મારી સન્મુખ દર્શન દેવા આવો. હે મામડિયા ચારણની દેવ, આ શ્રી ખોડિયાર, તમે દર્શન દેવા આવો માં ખોડિયાર, તમે દર્શન દેવા આવો માવડી. અરે આ કોનો અવાજ છે? આ કોણ બોલ્યું? અરે મને ભ્રમ થાય છે? ના ના, આ કોનો અવાજ છે?
અરે મારા ભોળા ભગત, હું મામડિયા ચારણની દેવી આઈશ્રી ખોડિયાર.
હે માં ખોડિયાર, માં તમે ક્યાં હો? માં તમે ક્યાં હો? મને કેમ દેખાતું નથી માં ખોડિયાર? મને ખાલી તમારો અવાજ સંભળાય માં ખોડિયાર. મને દર્શન આપો માં, મને દર્શન આપો માં ખોડિયાર.
અરે મારા ભોળા ભગત, તારી ભક્તિ સાચી છે. હું તારી હારે પડદે વાત કરી અને સમય આવશે ત્યારે દર્શન આપીશ.
હે મામડિયા ચારણની દેવ આઈશ્રી ખોડિયાર, મને સન્મુખ આવીને દર્શન આપો માં. મારા હૈયામાં માત્ર તમારા દર્શનની આશ છે માં ખોડિયાર. મને દર્શન આપો માં ખોડિયાર, મને દર્શન આપો માં.
દીકરા, તારો સમય આવશે ત્યારે હું ખોડિયાર તને દર્શન આપીશ, પણ હજી વખત બાકી છે. દીકરા, તારી ભક્તિ જોઈને હું તારી વારે આવીશ.
હે માં ખોડિયાર, પણ તમે મને ક્યારે દર્શન દેશો માવડી? મને કંઈક એંધાણ તો આપો માં, મને કંઈક પ્રમાણ તો આપો મારી ખોડિયાર.
દીકરા, તારી પરણતરના નવ નવ મહિના અંધાર છે. તારા ઘરે દેવ જેવી દીકરીનો જન્મ થાય, પણ જોજે ઓ દીકરા, તારી દીકરી તેર વર્ષની થાય ત્યારે હું તને સન્મુખ દર્શન આપીશ. તું મને ઓળખી લેજે ઓ દીકરા.
ભલે માં ખોડિયાર, હું તમને ઓળખી જઈશ માવડી, હું તમને ઓળખી જઈશ, પણ માં મારે હજી તેર તેર વર્ષ સુધી રાહ જોવી જોશે માં.
દીકરા, ધીરજ ધર, ધીરજના ફળ મીઠા હોય છે. સમય આવશે ત્યારે ઊભી પણ નહીં રહું, પણ તારા પહેલા સપને આવીશ અને પછી તને સન્મુખ દર્શન દઈશ. આ વાતનું એંધાણ આપું છું.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
દીકરા, અત્યારે તને એક દીકરી સામે મળશે. એ તને કાળી ધાબળી આપશે. એ ધાબળી તું તારી દીકરી અને હારે રાખજે અને દીકરી મારું નામ સ્વરૂપ ગણાશે અને જગતમાં તારું નામ અમર બનશે.
હા માં ખોડિયાર, જય હો મામડિયા ચારણની દેવ આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
જોજે ઓ દીકરા, મને ઓળખી લેજે.
હા માં ખોડિયાર, હું તમને ઓળખી લઈશ માં ખોડિયાર, હું ઓળખી લઈશ. જય હો માં khodal, તમારી જય હો માં, તમારી જય હો.
જો મને ઓળખી નહીં તો તને ખબર જ છે ને આનું પરિણામ શું આવશે.
હે માં ખોડિયાર, હું તમારો બાળ, તમારો દીકરો. હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, હું એક દીકરો થઈને માને ન ઓળખું? ઓળખી જઈશ માં ખોડિયાર, હું તમને ઓળખી જઈશ મારી માવડી.
દીકરા, એ દીકરી તને ધાબળી આપે ઈ તું સાચવીને રાખજે. ઈ મારી પ્રસાદી છે. જગતમાં તારો વાળ પણ વાંકો નહીં થવા દે. હું ખોડિયાર તારા પણ ઓળખોર છું.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
અરે મારા વીરા, ઉભો રે, મારે તારું કામ છે.
હા બોલો ને બેન, મારું શું કામ હે તમારે?
એ ભાઈ, તારા મોઢા ઉપર આટલું તેજ, નક્કી તું ખોડિયારમાંનો ભગત લાગસ.
હા બેન, પણ તમને કેમ ખબર કે હું માં ખોડિયારનો ભગત હો અને તમે ક્યાંથી આવો બેન?
અરે વીરા, હું માટેલ ગામથી આવું છું અને ચારણની દીકરી છું, એટલે ઓળખી જ જાઉં ને કે આ ખોડિયારમાંનો ભગત છે.
અરે બેન, તો તો તમે અમારા આઈમાં કહેવાય. વંદન બેન, મારા વંદન તમને.
ખમા મારા વીરા, તને જાજી ખમા. માં ખોડિયારમાં તને લાંબુ આયુષ્ય આપે ને હો વરોનો થો મારા વીરા.
એ આઈમાં તમે અહીંયા કેમ?
મારા વીરા, હું ખોડિયારના કામે આવી છું અને મને ખોડિયારમાં કીધું કે મારા ભગતને ધાબરી દઈ આવજે. હાલે.
એ આઈમાં ખોડિયારના પરચા તો અપરંપાર હે. જય હો માં ખોડિયાર, તમારી જય હો.
અરે મારા વીરા, આ ખોડિયારમાંની ધાબરી છે, રખોપા તને માં ખોડિયારના.
હા આઈમાં લાવો.
અરે મારા વીરા, આ ધાબરી તું હાંચવીને રાખજે, આ ખોડિયારમાંની પ્રસાદી કહેવાય.
હા આઈમાં, આ ધાબરીને હું મારા જીવ કરતા પણ વધારે આચવીશ, કેમ કે આ મારી મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયારની ધાબરી હે.
અરે મારા વીરા, સંકટ સમયે માં ખોડિયારને યાદ કરજે, આ બધાય સંકટ તારા દૂર કરશે માં ખોડિયાર.
આઈમાં મારા આંગણે પધારો વિહામો લ્યો તો સારું કહેવાય, કેમ કે મારા ઘરનાને નવ નવ મહિનાના હેતાણે અને તમારા આઈમાના આશીર્વાદ અમને ક્યાંથી આઈમાં? તમારું આંગણું પાવન થાયમાં.
અરે દીકરા, તારી પરણેતરને મારા આશીર્વાદ અને તારા ઘરે દીકરી આવશે અને એનું નામ તોરલ રાખજે દીકરા.
હા આઈમાં, જેવો તમારો આદેશ.
રખોપા માં ખોડિયારના. જય ખોડિયાર.
હા આઈમાં, જય હો માં ખોડિયાર, તમારી જય હો.
અરે સ્વામીનાથ, આજે તમારે આવવામાં બહુ મોડું થઈ ગયું. આજે કેમ આટલી બધી વાર લાગી?
અરે આજે તો મારા માટે સોનાનો સૂરજ ઉગ્યો. આજે તો મારા માટે બહુ સારો દિવસ છે.
અરે સ્વામીનાથ, તમે તો આજ બહુ રાજી થાવો, શું વાત છે? તમે મને માંડીને હરખી વાત તો કરો સ્વામીનાથ.
આઈમાના ઘરે આજ હું દર્શન કરવા ગયો હતો અને આઈ ખોડિયારે મને પડદે વાત કરી. મારી હારે આઈશ્રી ખોડિયારે પડદે વાત કરી અદ્રશ્ય સ્વરૂપે, અને માં ખોડિયારે એંધાણ દીધા કે રસ્તામાં આઈમાં મળશે, અને રસ્તામાં આઈમાં મળ્યા અને માં ખોડિયારની ધાબરી દીધી અને આઈમાએ કીધું કે તારી પરણેતરને આશીર્વાદ છે, નવ મહિને ને તેર દિવસે તારા ઘરે દીકરી જન્મશે, એનું નામ તોરલ રાખજે અને જગતમાં તારું નામ અમર કરશે. આ ખોડિયારની તો દયા થઈ ગઈ. આ ખોડિયારે એંધાણ દીધા અને એંધાણ સાચા પડ્યા. આઈમાએ ધાબરી આપી અને કીધું આ ધાબરીને હાચવીને રાખજે.
હા હો સ્વામીનાથ, તમારી વાત સાચી છે. માં ખોડિયારની કૃપા થઈ ગઈ. જય હો માં ખોડિયાર, તમારી જય હો. આજે તો મારો ખોડો પાવન થઈ ગયો.
અરે હા, આજે માં ખોડિયાર આપણા પર ઓળખો રે. જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
હા હો સ્વામીનાથ, તમારી ભક્તિ સાચી છે. આજે જ માં ખોડિયારની દયા થઈ ગઈ.
હા હો, આજ તો આપણા માથે ખોડિયારની મેર થઈ ગઈ. જય હો માં ખોડિયાર, તમારી જય હો.
આજે તેર તેર વર્ષ થઈ ગયા. લાવ આજે હું મામડિયા ચારણની દેવી આઈશ્રી ખોડિયાર મારા દીકરાના સપને જાઉં અને જોઉં છું મને ઓળખે ઓળખે છે કે નહીં. અરે મારા ભોળા ભગત, સૂતો છો કે જાગત બાપ?
અરે આ કોણ બોલ્યું? આ કોનો અવાજ છે?
અરે મારા દીકરા, હું મામડિયા ચારણની દેવી આઈશ્રી ખોડિયાર.
હે માં ખોડિયાર, તમારી જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
આજે દીકરા તેર તેર વર્ષ થઈ ગયા. દીકરા, હું તારા મનની ઈચ્છા પૂરી કરું અને તને સન્મુખ દર્શન આપીશ, પણ જોજે ઓ દીકરા, મને ઓળખી લેજે.
હા માં ખોડિયાર, હું તમને ઓળખી લઈશ માં ખોડિયાર, હું તમને ઓળખી લઈશ માં.
ભલે દીકરા, તથાસ્તુ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
લાવ હું આજે ખોડિયાર, હું મારા દીકરાના સન્મુખ જાઉં, પણ હું દોષી સ્વરૂપે જાય અને જો મને ઓળખે છે કે નહીં.
એ માડી ખમકાર કરતી ઘોડલી, અન માડી તને યાદ કરું છું આ એ માડી રહે મુરે કરીને રાખજે.
લાવ, આજે હું મારા દીકરાને ખોડિયાર સાક્ષાત દર્શન દેવા જાઉં. લાવ, હું જાઉં.
અરે રે માડી લોબડિયાળી લા ગામ માટે લાને ધરો માટે લિયો, ગામ માટે લાને એ ધરો માટે લિયો, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા. ગળા ધરેથી માડી નિસરિયા આવ્યા છે માટે
એ દીકરા, એ દીકરા, આ ડોહીને થોડુંક પાણી પાજે તો.
માટેલ ગામડે રે.
અરે માડી, આ બધો વગડો છે અને આ વગડામાંથી હું પાણી ક્યાંથી લાવું?
એ જો દીકરા, શ્રદ્ધા અને ભક્તિ હોય ને તો તું જ્યાં હાથ રાખ ને ત્યાંથી ને પાણી આવે. પણ જો દીકરા, તું મારી હમું, તને કાંઈ મારામાં કાંઈ દેખાય હે?
અરે ડોહીમાં, આમ જ્યાં નજર કરું ને અહીંયા બધો કારો ઉનાળો છે અને આવા ઉનાળામાં પાણી ક્યાંથી આવે? અને તમે પાછા કહો છો કે જ્યાં હાથ નાખ ત્યાં પાણી આવે. અરે કદાચ વીરડો ગારું ને માડી પંદર ફૂટે પાણી નો આવે.
અરે જો દીકરા, તને તારી મા ઉપર અને તારી ભક્તિ ઉપર તને ભરોસો તો હે ને દીકરા?
અરે માડી, મને મારી માં ખોડિયાર અને મારી ભક્તિ ઉપર પૂરેપૂરો ભરોસો છે, પણ તમે શું મારી ભક્તિનું પારખું કરવા માંગો છો?
તે જો દીકરા, હું એકસો આઠ વર્ષની હું ડોહી, જો પારખું લઈ તો જ ખબર પડે ને કે તારી ભક્તિ કેવી હે દીકરા.
અરે માડી, તો તમે જોઈ લ્યો મારી ભક્તિ કેવી છે ઈ. જો આ વગડામાં કારા ઉનાળામાં વીરડો ગારું છું અને વીરડામાં હાથ નાખું અને જો પાણી નો આવે ને તો તો મેં મારી ખોડિયારને પૂજી ન હોય. તમે જોઈ લ્યો મારી ભક્તિનું પારખું કેવું છે ઈ. અને જો વીરડામાં પાણી ન આવે ને તો મારું માથું અને તમારી લાકડી માડી.
એ જો દીકરા, એ વીરડો ખોદ જા, જો પાણી આવે હે કે નહીં. આ નકો મારી લાકડી તો તે જોઈ હે ને, જો તારી માં તને લાકડી ખાવા દે હે કે નહીં.
અરે માડી, તમે અહીંયા જ ઉભા રહ્યો, હું હમણાં આવ્યો.
હે મારી માં ખોડિયાર, હે મારા બાપ દાદાએ પૂજેલી મારું ધરમ, હે મામડિયા ચારણની દેવ આઈશ્રી ખોડિયાર, આજે તારો છોરુડો આ વનવગડે તને પોકાર કરે છે માં. હે માં ખોડિયાર, આ એકસો આઠ વર્ષના માડી મારી ભક્તિનું પ્રમાણ લેવા આવ્યા છે. અરે માં, તારા ભગતનું પારખું કરે છે. માં, કાળા ઉનાળે એને પાણી આ વગડામાં ક્યાંથી પાવ? માં, તારું નામ લઈને વીડો ગારું છું. માં, વીડામાં અમીની ધારા વરસાવજે. એ મારી ખોડિયાર, ગંગા જમનાના નીર વરસાવજે આ વીડામાં. એટલે માડી જોઈ લે કે મારી ભક્તિ કેવી છે. અરે મારી ખોડિયાર કેવી છે ઈ માડી જોઈ લે. હે માં ખોડિયાર, તારું નામ લઈને વીડો ગારું છું હો માં. આ ભગતની લાજ તારા હાથમાં હે મારી ખોડિયાર, તારા હાથમાં હે માં. જય માં ખોડિયાર.
એ માડી, એ માડી, એ માડી, સેવકને હાથથી છાયો રે મા ખોડિયાર. ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા, મા ખોડિયાર, ખોડિયાર છે જોગ માયા.
અરે આ તો વીરડામાંથી પાણી આવ્યું. અરે આ ખોડિયારનો ચમત્કાર થઈ ગયો. અરે આ વીરડામાં પાણી આવ્યું. અરે આ વીરડામાંથી પાણી આવ્યું. આ તો ગંગા જમનાના નીર આયા. હે મામડિયાની ખોડિયાર, તે તો સાક્ષાત પરચો દીધો માં ખોડિયાર, તે તો સાક્ષાત પરચો દીધો. પણ એક વિચારવા જેવું છે હો, આ વનવગડો દૂર દૂર સુધી કોઈ પક્ષી નથી દેખાતું અને એકસો આઠ વર્ષના માડી અને ઈ ઉઘાડા પગે આવા કાળા ઉનાળે કાળા તાપે આ માડી હાલીને મારા સુધી આયા. નક્કી આ ડોસી રૂપે આયા. મારી મામડિયાની ખોડિયાર જોયો. આ તો મારી ખોડિયાર આવી. અરે આ તો ચારણ જગદંબા, આ તો આવડ, આ તો જોગડ, આ તો તોગડ, આ હીરબાઈ, ભોજબાઈ, જાનબાઈ ને સાસાઈ, આ તો મારી હાથ બહેનોની માવડી ખોડા લાવી. અરે મેરખિયાની બેન ખોડા લાવી. લાવ જાવ અને માડીને વીરડાનું પાણી પાવ. આ તો ખોડિયારે પરસો દીધો, આ ખોડિયારે પરસો દીધો.
એ માડી લ્યો, મારી માં ખોડિયાર એ મારી લાજ રાખી. આમાં વીરડો ગાવ્યો અને વીરડામાં પાણી આવ્યું. લ્યો પાણી પીવો.
અરે દીકરા, મને તું તારા હાથે જ મને પાણી પા દીકરા, તારા હાથે મને પાણી પા.
હા લ્યો માડી પાણી પીવો.
અરે દીકરા, તારું પાણી પીને મને અમીનો ઓટકાર આવી ગયો મારા દીકરા. ઘણું જીવો મારા દીકરા, ઘણું જીવો. હાલો મારા દીકરા, મારે આમ ક્યાંય દૂર જવાનું હે હજી, હું જાઉં હું તઈ.
અરે માડી ઉભા રહ્યો, તમે સાક્ષાત મારી ખોડિયાર હો માં. તમને શું લાગ્યું તમારો દીકરો તમારો બાળ તમને નહીં ઓળખે? તમે ડોસી રૂપે આવીને મારું પારખું લીધું. હું ત્યારે જ ઓળખી ગયો મારી માવડી, હું ત્યારે જ ઓળખી ગયો. હવે તમારા સાચા સ્વરૂપના દર્શન આપો માં ખોડિયાર, મને દર્શન આપો માવડી, મને દર્શન આપો.
ઘણું જીવો મારા દીકરા, ઘણું જીવો. ધન્ય છે તારી ભક્તિને, ધન્ય છે. માંગી લે બાપ, હું મામડિયા ચારણની દેવી આઈશ્રી ખોડિયાર તારા માથે ઓળઘોળ છું, જે જોઈ તે માંગી લે મારા દીકરા, હું ખોડિયાર તને વરદાન દેવા આવી છું.
હે માં ખોડિયાર, માં મને તો માત્ર તમારા દર્શનની ઈચ્છા હતી. હે મામડિયા ચારણની દેવ આઈશ્રી ખોડિયાર, મારું જીવન ધન્ય થઈ ગયું માં ખોડિયાર, મારું જીવન ધન્ય થઈ ગયું માં.
દીકરા, આજે હું ચારણ જગદંબા તને આશીષ આપું છું. મારા ચાર હાથનો છાંયો સદા તારી પર બની રહે અને આમ નવખંડ ધરતીમાં તારું નામ અમર કરે.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
દીકરા, આ વગડામાં આવવાનું કારણ એ છે કે હવે તને કવિ ધ્યાનથી સાંભળ દીકરા, ધ્યાનથી સાંભળ.
હા માં ખોડિયાર, બોલો માં ખોડિયાર બોલો.
દીકરા, આ વગડાની માલિપા રાક્ષસ રહે છે ને, એ લોકોને મારી નાખે અને તેને ખાઈ જાય છે. મારે તેનો વધ કરવો છે.
હા માં બોલો, હું એમાં શું કરી શકું માં? તમે કયો હું કરું માં?
દીકરા, તારી દીકરી તોરલમાં દેવી શક્તિનો વાસ છે. હું ખોડિયાર તારી દીકરીના ખોડી આવીશ અને પછી રાક્ષસનો વધ કરીશ.
જેવી તમારી ઈચ્છા માં ખોડિયાર, તમે જેમ કયો એમ મારી માડી.
દીકરા, તને જે ધાબળી આપી છે તું તારી દીકરીને ઓઢાડી દેજે, એમાં મારો વાસ છે. પછી હું રાક્ષસનો વધ કરીશ.
ભલે મારી માડી, તમે જેમ કયો એમ માં ખોડિયાર. જય હો માં ખોડિયાર, તમારી જય હો.
ઘણો જીવો મારા દીકરા, ઘણો જીવો.
જય હો મામડિયા ચારણની દેવી આઈશ્રી ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
અરે બાપુ, આવી ગયા તમે?
હા દીકરી, આવી ગયો હો.
હા.
દીકરી જા, મારા હાટુ પાણી ભરતી આવ બટા.
હા ભલે બાપુ, હાલો ભરી આવું.
એ હું તને શું કહું, મેં તને ઓલી ધાબરી આપી હતી ને એ લઈ આવ. હવે દીકરી તોરણને શક્તિ સમજવાનો સમય આવી ગયો હે. માં ખોડિયારના એંધારે જા, તું ઈ ધાબરી લઈ આવ. એ દીકરીને ઓઢાડશું એટલે દીકરીમાં શક્તિ જાગૃત થશે.
હા, તો એ હમણાં લઈ આવું.
લ્યો બાપુ, પાણી પી લ્યો.
જો દીકરી તોરણ, હું તને આ ધાબરી ઓઢાડું આ ખોડિયારના એંધાણે. તું આંખ બંધ કરીને માં ખોડિયારનું ધ્યાન ધર દીકરી.
હા બાપુ. જય માં ખોડિયાર, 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 જય માં ખોડિયાર,
જય માં ખોડિયાર,
જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર. અરે રાક્ષસ, હવે તારો અંત નિશ્ચિત છે.
જય માં ખોડિયાર, જય માં ખોડિયાર. અરે આ માર્ગેથી કોઈ નીકળશે તો હું એને ખાઈ જાય. મૂઠ નાખીને મારા વશમાં કરી લઉં અને હું એની બલી ચડાવીને કાચે કાચો ખાઈ જાઉં. માણસ ખાવ, માણસ ગંધાય, માણસ ખાવ. મને માણસની ગંધ આવે, નક્કી કોક આવતું જણે છે. મારું ગોજર અમે ચડીને આવે. માણસ ખા, માણસ ગંધાય, માણસ ખાવ, માણસ ગંધાય, માણસ ખા. મને માણસની ગંધ આવે, નક્કી કોક આવતું જણે છે. મારું ગોજર અમે ચડીને આવે. માણસ ખા, માણસ ગંધાય.
અરે પાપી, તું નાના નાના બાળકોની બલિ ચડાવસ, હવે તારો અંત નિશ્ચિત છે.
હે છોકરી, અહીંયાથી તું વઈ જા, નકર હું તને ખાઈ જાય.
તું મારી બલી ચડાવીશ? રે નરાધમ રાક્ષસ, તારી વિદ્યાથી કે તારી શક્તિથી મને કાંઈ ન થાય. હું તને ભડકે બારું અને હાથમાં પાતાળે પહોંચાડી દઉં.
અરે તું મારું કાંઈ નો બગાડી હક, તારાથી મારો વાળે વાંકો નો થાય. તું કોણ હો મને ભડકે બારવા વાળી? અરે હાથમાં પાતાળે તને તો હું પહોંચાડી દઉં.
અરે તું કોણ? હું તારે મને જોવી જ છે ને, તો જોઈ લે મારું રૂપ.
અરે આ કોણ? આ તો કોક દેવી લાગે. અરે આ કોણ?
અરે હું મામડિયા ચારણની દેવી શ્રી ખોડિયાર. હવે તારો અંત આ ખોડિયારના હાથે નિશ્ચિત છે.
અરે ભાગો ભાગો, નકર મને મારી નાખશે. ભાગો.
અરે નરાધમ રાક્ષસ, તારે ભાગવું હોય ત્યાં સુધી ભાગ. આજે હું મામડિયા ચારણની દેવી શ્રી ખોડિયાર તારો વધ કરીશ.
અરે ભાગો ભાગો, નકર મને મારી નાખશે. ભાગો.
khodal રમવા આવે માતા, khodal રમવા આવે, આઈ કાગળ વાળી ખોડિયાર, માતા khodal રમવા આવે. એ રમવા આવે માડી, રમવા આવે મારે ખોડિયાર માવડી, રમવા આવે મામા. અરે હાકલે ને પડકારે હાલી આવે માતા ખોડિયાર, કાગવડથી રમવા આવે માં. ઈ રમતી આવે ભલે રમતી આવે, રમતી આવે મામા. તેથી તેથી.
માફ કરો દેવી ખોડિયાર, મને માફ કરો.
અરે માફ અને તને જા જા નરાધમ, તું માફીને પાત્ર નહીં, મોતને પાત્ર છો.
હે માં ખોડિયાર, આવી ભૂલ કોઈ દી નહીં કરું. મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો.
માફ તો હું ખોડિયાર તને કોઈ દી નહીં કરું. લે આ મામડિયા ચારણની દેવી, આ શ્રી ખોડિયારનો વાર તારા દેહની આર પાર. હે માં ખોડિયાર, તમે આ રાક્ષસનો વધ કર્યો માં. જય હો માં ખોડિયાર, તમારી જય હો માં. બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય. જય માતાજી, જય મા મોગલ. હું છું હિમાંશી ગોસ્વામી. જો તમને મારા વિડિયો કોન્સેપ્ટ ખોડિયારમાંનો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં. અને મારી યુટ્યુબ ચેનલ mr darshangiri જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો. જય માતાજી.